નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India માં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓની પર્યાવરણ જાગૃતિ યાત્રા. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આણંદ જિલ્લાના વિદ્યાનગર ખાતે કાર્યરત સેતુ ટ્રસ્ટ દ્વારા પ્રથમવાર પ્રજ્ઞાચક્ષુ બાળકો દ્વારા પર્યાવરણ જાગૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સેતુ ટ્રસ્ટના છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓએ પ્લાસ્ટિકના ઉપયોગના નુકસાન અને વૃક્ષારોપણના મહત્વ અંગે જનજાગૃતિ ફેલાવવાનું અનોખું કાર્ય કર્યું હતું. યાત્રા બીઓબીથી SARDAR PATEL સ્ટેચ્યુ સુધી યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમાર, નાયબ મામલતદાર હરેન્દ્રસિંહ પરમાર સહિત અનેક આગેવાનોએ હાજરી આપી હતી. સેતુ ટ્રસ્ટના સંચાલકો સુધાબેન અને રાધાબેન પટેલની આગેવાની હેઠળ યોજાયેલી યાત્રામાં “પ્લાસ્ટિક ટાળો, વૃક્ષો લગાવોનો સંદેશ તીવ્રતા સાથે આપવામાં આવ્યો હતો. સામાજિક કાર્યકરો, એનએસએસના સ્વયંસેવકો અને વિદ્યાર્થીઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા. આ યાત્રા વિઝ્યુઅલી ઇમ્પેર્ડ બાળકોની ક્ષમતા અને સંવેદનશીલતાનું અનોખું પ્રતિબિંબ બની રહી. Bureau report, Bharat Bhoomi News India, Vidyanagar, Anand.